રાધે રાધે. આશા રાખું બધા મજામાં હશો. હવે છે ને, મારે એક મસ્ત મજાની તમને વાત એવી કહેવી છે કે આ દુનિયા છે ને એ યુનિવર્સ છે આખું, બરાબર? કે તમે જેવું પણ આપશો ને એવું જ તમને મળશે. હવે એ વાતનું એક પ્રૂફ કરતું છે ને, મને એક બે દિવસમાં એક અનુભવ થયો છે ને, એટલા માટે હું તમારી સાથે શેર કરવા માગું છું કે અત્યારમાં ઘણા બધા એવી જગ્યાએ છે ને કે આ જૂના જમાનાના વિચારો પોતાની સાથે રાખે છે. અત્યારે જમ જે સિઝન ચાલી રહી છે ને કે છોકરાઓ બધા મામાના ઘરે જાય છે અને બધી જ બાયું પોતાના પિયરમાં થોડા થોડા દિવસ વેકેશન કરવા માટે જાય છે. તો કેવું છે કે તમે જ્યારે જાઓ છો ને ત્યારે તમે આશા એવી રાખો છો કે તમારા થકી ભાભીઓ છે ને મોઢું ન બગાડે, કે પોતાના ઘરે છે ને ભાભીઓ તમને શાંતિથી આમંત્રિત કરે, તમારી આગતા સ્વાગતા કરે, બરાબર ને? તો પણ તમે એવું વિચાર્યું છે કે તમે જ્યારે તમારા પિયરે જતા હોય છો ને, તો એ વખતે તમારા ઘરના જ બધા તમે ને તમારા મમ્મી થઈ અને બધું જ કામ છે ને પોતાની ભાભી ઉપર ઢોળી દેતા હો છો. તો તમે તમે પણ એવું તો વિચારવું જોઈએ ને કે એ પણ એક માણસ છે, તો એને આખા ઘરનું કામ એકલા હાથે કરવાનું આવે તો એને થાક નહીં લાગતો હોય? લાગતો જ હોય ને. હું તો એવું કહું છું કે ખરેખર છે ને નોકરી કરવી સારી, પણ ઘરનું કામ કરવું છે ને બહુ અઘરી વસ્તુ છે. કારણ કે એમાં છે ને ખરેખર એક શરીરનો થાક તો લાગે જ છે, પણ સાથે સાથે છે ને ઘરમાં જે ક્યારેક ક્યારેક બધા મેણા દેતા હોય ને કે ઠીક છે હું મેણા તો બોલીશ નહીં અત્યારે, પણ એવા જો જે મેણા આપતા હોય ને એના કારણે જે સ્ત્રીઓની માનસિક સ્થિતિ હોય છે ને એ ખરેખર થોડી ઘણી છે ને આમ એક લો ડાઉનમાં જતી હોય છે. તો એટલું જ કહીશ કે તમે છે ને તમારી ભાભીને સાચવતા શીખશો ને તો તમને કોઈક સાચવશે. એટલે એ મને અનુભવ છે, કારણ કે મારો છોકરો છે ને એ જ્યારે પણ વેકેશન હોય ને, એટલે વેકેશન હજી થયું નહીં, છેલ્લું જ્યારે એનું જે એક્ઝામ લાસ્ટ પેપર હોય ને એ જ વખતે લાસ્ટ પેપરમાં મારા ભાઈ ને ભાભી આવીને અહીંયાથી એને તેડી જાય છે. પછી આખો મહિનો છે ને વેકેશનમાં એ ત્યાં જ રહેવાનો હોય. અને એટલે કેવું છે કે એટલે મને પણ એવું ફીલ થાય છે કે જેમ હું છે ને મારા નણંદની સાથે બિહેવિયર કરું છું ને એમ જ મારી ભાભીઓ મારી સાથે બિહેવિયર કરે છે. એટલે આ કુદરત છે ને કોઈને નથી મૂકતું, તમે જેવું આપશો ને એવું તમને તરત જ પાછું આપી દેશે. એટલે તમે જેની સાથે જેવો વ્યવહાર કરશો ને એવો જ તમારી સાથે વ્યવહાર કરશે. અને તમે જો છે ને તમારી મમ્મીને ખુશ કરવા માંગતા હોય ને, તમારી મમ્મી કાયમ માટે ખુશ રહે ને, તો તમારે શું કરવાનું? તમારા સાસુમાને ખુશ રાખવાના. કારણ કે મેં કીધું એ પ્રમાણે આ કુદરત છે ને, તમે જેવું વાવશો ને એવું જ ઉગશે. તમે જો વડલો વાયો હોય ને તો વડલો જ આવે, એમાં કંઈ પીપળો ન થાય, બરાબર ને? તો પછી એવું જ છે કે જો તમે આંબો વાયો હોય તો આંબો જ આવે ને, એમાં કંઈ નાળિયેરી થોડી આવવાની છે. એટલે આ યુનિવર્સની પાસે છે ને તમે જેટલું વસ્તુ છે ને માગી શકો ને એટલું માગી શકો છો, પણ એને સામું દેવું તો પડે ને. પછી તમે મેણા માર્યા કરો કે તમારી વહુની પાસે તમે વધારે પડતું કામ કરાયા કરો અને દીકરીને બેસાડી રાખો, તો આ કોઈ ન્યાય નથી યાર.
દરેક વ્યક્તિ છે ને એની પાસે જીવ રહેલો હોય છે અને જીવની ઉપર છે ને દયા રાખતા શીખી જાઓ. કોઈને તમને થોડુંક ઘણું કંઈક પૈસાથી આપી ન શકો તો કાંઈ નહીં, પણ થોડીક એને છે ને શાંતિ આપો. અને મારું છે ને કહેવાનું ઓલવેઝ કેવું હોય છે ખબર છે, એક જ ધ્યેય રાખવાનું કે જીવોને જીવવા દો, કોઈને હેરાન ન કરવા. ઠીક છે ને? તો હવે છે ને દરેક ભાભી પોતાની નણંદને સારું રાખશે અને દરેક નણંદ છે ને પોતાની ભાભીને સારું રાખશે. Okay, bye.